એક છે તે વિવાદ સામે આવ્યો છે.
એક તરફ Gujarat માં લોકસભાની ચૂંટણીને લઈને ધમધમાટ ચાલી રહ્યો છે, બીજી તરફ ભુજોડી પાસે નર્મદાની પાઇપલાઇનમાં ગાબડું પડવાથી કચ્છવાસીઓ પાણી વિહોણા બની ગયા છે. પાલિકાની મંથર ગતિથી ગાબડાનું પુરાણ તો થયું, પણ હજુ કેટલાક રહીશો એવા છે કે જ્યાં પાણી નળ સુધી પહોંચ્યું નથી. આ રહીશોને પાલિકાના પાપે હજુ પણ ખાનગી કંપનીઓના ટેન્કરોને 1500થી 2000 ચૂકવીને પાણી ખરીદવું પડે છે, જેના પરિણામે સ્થાનિકોના આક્રોશ ચરમસીમા પર પહોંચી ગયા છે અને આ સ્થાનિકોએ આખરે પાણી નહીં તો વોટ નહીંનો મૂડ પણ બનાવી લીધો છે.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં જે નર્મદાની રાઇઝિંગ મેન લાઇનને વિક્ષેપ પડ્યો હતો, ભંગાણ પડ્યું હતું, તેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા ઘણા સમયથી એ સપ્લાય લેવાની કામગીરી નગરપાલિકાએ પૂર્ણ કરેલી છે. છેલ્લા 2 દિવસથી નગરપાલિકામાં નર્મદાનું પાણી લેવાનું શરૂ કરેલું છે અને સપ્લાયની વ્યવસ્થા પણ ચાલુ કરવામાં આવેલી છે. લગભગ 75થી 80% વિસ્તારમાં સપ્લાય થઈ ગયેલું છે નળ વાટે. અન્ય વિસ્તારોમાં જ્યાં સપ્લાય નથી થઈ શક્યો ત્યાં નગરપાલિકાએ ટેન્કર મારફતે પાણી પૂરું પાડે છે. હાલ તમામ વિસ્તારોમાં લગભગ 24 કલાક પહેલાં સપ્લાયની કામગીરી પૂરી પૂરી થશે. પ્રયત્ન એવો છે કે આજ રાત સુધીમાં દરેક વિસ્તારોમાં પાણીનો સપ્લાય પૂરો પહોંચાડી શકાય અને આ પરિસ્થિતિ ટાળે પડતા લગભગ બીજા 1-2 દિવસ કદાચ લાગે, પણ નગરપાલિકા પ્રયત્નશીલ છે કે તમામ નગરજનોને પૂરતું પાણી મળી રહે.
પ્રાઇવેટ ટેન્કરો મન ફાવે તેમ.
પ્રાઇવેટ ટેન્કરોમાં જે કંઈ ચાર્જિસ લેવામાં આવે છે તેના ઉપર નગરપાલિકાનું નિયંત્રણ નથી, પણ નગરપાલિકા જે સપ્લાય આપે છે ટેન્કર મારફતે તેમાં નગરપાલિકા કોઈ ચાર્જ લેતી નથી, પણ ઉપલબ્ધ સાધન સામગ્રીને ધ્યાને રાખી અને તમામ નગરજનોને પાણી મળી રહે તે મુજબ નગરપાલિકા કામગીરી કરી રહી છે.
સર, પાણી જીવન જરૂરી વસ્તુ છે, આના ઉપર.
પાણી જીવન જરૂરી વસ્તુ છે, પણ નગરપાલિકાની જે મેઇન લાઇનને ભંગાણ પડ્યો હતો તેના લીધે આ પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે અને તેને પહોંચી વળવા માટે નગરપાલિકા પૂરા પ્રયત્નો કરી રહી છે. જે લાઇન તૂટી ગઈ હતી તેની પેરેલલ લાઇન નાખવાની કામગીરી પૂર્ણ થયેલી છે. તેમાં જોડાણની કામગીરી આજ રાત સુધીમાં પૂર્ણ થશે અને તે કામગીરી આ કાર્યરત થતાં બીજા લગભગ 24 કલાક જેવું લાગે, પછી તમામ પરિસ્થિતિ નિયંત્રણમાં આવી જશે.
કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે કે પ્રાઇવેટ ટ્રેક્ટરો 1500 ને 2000 રૂપિયા લે છે અને નગરપાલિકા સમર્થ નથી કે લોકોને પાણી પૂરો પાડી શકે એવી, કારણ કે આજે આ 13 ટેન્કર એ લોકો કહે છે કે 13 ટ્રેક્ટર અને 4 મોટા ટેન્કર ભુજમાં હાલે છે. અને કાલે જ અમે લિસ્ટ માંગ્યો હતો, પરમ દિવસે કેટલા લોકોને પાણી પહોંચાડ્યું તો 1269 માણસોને જ પાણી મળ્યું હતું. જો એ 1.5 લાખ એ લોકો કહેતા હોય કે 1.5 લાખની પ્રજાને પાણી નથી મળી રહ્યું ભુજ શહેરમાં આજે છેલ્લા 10 દિવસથી, તો 1270 જણાને પાણી મળે એ કેટલા હશે વ્યાજબી છે? અને માણસોની મજબૂરી આ જોઈને મજબૂરીના કારણે આ લોકોને પાણી ખરીદવું પડે છે. આના માટે પણ અમે રજૂઆત કરી કલેક્ટર સાહેબને અને ડેપ્યુટી કલેક્ટરને આ જે પ્રાઇવેટ ટ્રેક્ટરો ચાલે છે એનો ભાવ બાંધણું કરો અથવા નગરપાલિકાની હદમાં આ લોકોના પાણીના પ્રાઇવેટ બોરો આવેલા છે એને બંધ કરાવો કે અથવા આ ટ્રેક્ટર અહીંયાથી આપણી દેખરેખ હેઠળ ભરાય અને મિનિમમ ચાર્જ લે એવી પણ અમે કલેક્ટરશ્રી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને માંગણી કરી હતી. પણ એ કે આ દુષ્કાળ જેવી પરિસ્થિતિ નથી અને આમાં અમે એવી કોઈ કાર્યવાહી કરી શકીએ નહીં, પણ છતાં અમે જોઈએ છીએ કે આ લોકોને કઈ રીતે અંકુશમાં લેવા એવો પણ અમને પ્રશ્ન કલેક્ટર સાહેબને હતો કે અમે જોઈ અને એ લોકો ઉપર પણ પગલાં લેસીએ. આ બોરોની ખરેખર પાછી નવેસરથી ચાલુ કરવામાં આવે અને ભુજ શહેરની પ્રજાને આવી મુશ્કેલી બીજી વખત ન પડે એવા પ્રયત્નો અત્યારથી આદરે એવી અમારી માંગણી હશે.
કોલોનીની ઉપપ્રમુખ છું. પાણી પ્રશ્ને અમને બહુ અગવડ પડી છે આ વખતે, એટલે અમે બધાને જોઈ લીધા. જેને આપણે પેલા ચૂંટણીમાં મત આપ્યા એને જોયા, મને કોલ કર્યો, ફોન સ્વિચ ઓફ આવે છે અને સામે મળ્યા તોય અમને કાંઈ જવાબ મળ્યો નથી. પાણી કોલોનીમાં મળ્યું નથી. એક એક વ્યક્તિ પાણી વગરનું ઓલખા મારે છે. આવનારી ચૂંટણી તો હવે અમારા માટે બહિષ્કાર સમાન છે. અમે કોઈ પણ કોલોનીની વ્યક્તિ અમે મત આપવા નહીં જાય. હવે અમને કોઈ સાથ સહકાર મળ્યો જ નથી બિલકુલ પાણી પ્રશ્ને.